ડભોઇના પ્રવેશ દ્વારે બની રહેલ સરિતા સોસાયટી પાસે આવેલા રેલવે ઓવરબ્રિજ છેલ્લા ત્રણ વર્ષ ઉપરાંત સમયથી બની રહ્યો છે. સોસાયટી વિસ્તારમાં રહેઠાણ સામે બની રહેલા બ્રિજના કારણે રહીશોને અનેક મુશ્કેલીઓ વેઠવી પડે છે. આ બાબતે રેલવે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોન્ટ્રાક્ટર અને તંત્ર પ્રજાની કોઈ પણ પરવા કરતું નથી નું લોકો ખુલ્લેઆમ જણાવી રહ્યા છે. ડભોઈના પ્રવેશદ્વાર સરિતા રેલવે ફાટકથી નગરમાં આવવાના રસ્તા સુધી છેલ્લા લગભગ ત્રણ વર્ષથી બીજી તરફી બની રહેલ ઓવરબ્રિજના કારણે સોસાયટી વિસ્તારમાં અનેક મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. ઉબડખાબડ રસ્તા, વારંવાર ટ્રાફિક જામના બનાવ વારંવાર બનતા રહે છે અને નાના મોટા વાહન અકસ્માત અને ચોવીસ કલાક ઉડતી ધૂળની ડમરીથી લોકો પારેવાર પરેશાન જોવા મળે છે. ધૂળની ડમરીથી ઘરમાં ધૂળના થર જામી જાય છે. નાના બાળકો, વડીલોને શ્વાસોશ્વાસમાં વારંવાર તકલીફ થતી હોય છે. મકાનની બહારની સાઈડ બગડતા આર્થિક નુકસાન થાય છે, છતાં પણ તંત્ર દ્વારા આવી સમસ્યાનો ઉકેલ લાવવા માટે કોઈ પ્રયત્ન કરવામાં આવતો નથી. ડામરનો રસ્તો સાઈડ ઉપર બનાવવામાં આવતો નથી, પાણી છાંટવામાં આવતું નથી, તે રસ્તા પર પડેલા ખાડા નથી પૂરવામાં આવતા અને કામ મનસ્વી રીતે કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવે છે. ગોકુળ ગાયની ગતિએ ચાલતી આ કામગીરીના કારણે આ બ્રિજ ક્યારે બનશે એ કહેવું મુશ્કેલ છે અને આ બ્રિજ ના બને ત્યાં સુધી પ્રજાની મુશ્કેલી દિન પ્રતિદિન વધતી જાય છે. છતાં પણ તંત્ર દ્વારા આ બધું તેમના ધ્યાનમાં હોવા છતાં કોઈપણ જાતની રાહતની કામગીરી કરવામાં આવતી નથી. કોન્ટ્રાક્ટર સામે રેલવે તંત્ર અને જિલ્લા કલેક્ટર અથવા સરકાર પગલાં ભરે અને રહીશોની મુશ્કેલી દૂર કરવા પ્રયત્ન કરે તેવી માંગણી કરવામાં આવી રહી છે. આ બ્રિજ બનતા કોન્ટ્રાક્ટર અને કોઈ જાતની રહેવાસીઓની મુશ્કેલીઓની પડેલી જ નથી. તંત્ર પણ આ બાબતે કોન્ટ્રાક્ટરોને કોઈ જાતની કાર્યવાહી કરવામાં ન આવતા રહેણાંક વિસ્તારના લોકોમાં રોષ વ્યાપ્યો છે.